લાયન્સ કલબ ઓફ Viramgam સંચાલિત વિકાસ ડે કેર સેન્ટરમાં, જેમાં શારીરિક અને માનસિક રીતે અશક્ત બાળકોને લાયન્સ કલબ ઓફ Viramgam દ્વારા છેલ્લા 35 વર્ષોથી નિઃશુલ્ક ભણતર, ગણતર અને રમતગમત તથા અન્ય પ્રવૃત્તિ સાથે તેમને અભ્યાસ કરાવવામાં આવે છે. દિવ્યાંગ બાળકોના લાભાર્થે મહાશિવપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિવપુરાણ કથામાં વક્તા શ્રી પરમ પૂજ્ય મનોજભાઈ શાસ્ત્રીના મુખેથી શિવ મહાપુરાણનું કથાનું રસપાન કરવામાં આવશે. તારીખ 28/7/2025થી 5/8/2025 દરમિયાન શ્રી લોહાણા મહાજનની વાડી ખાતે કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આજની શિવકથાના મુખ્ય યજમાન ધર્મિષ્ઠાબેન ધર્મેન્દ્રભાઈ કાઠી તેમજ સહયજમાન વિભાબેન વિનોદભાઈ શર્મા દ્વારા પોથી પૂજન કરવામાં આવ્યું હતું અને આજથી કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મહાશિવપુરાણ કથાના આયોજનમાં લાયન્સ ક્લબના પ્રમુખ નરેન્દ્રભાઈ પ્રજાપતિ, સેક્રેટરી યોગેશભાઈ ઝીંઝુવાડિયા, ટ્રેઝરર દિલીપભાઈ ઉપાધ્યાય તેમજ પ્રોજેક્ટ ચેરમેન સુમનભાઈ સોની તથા યોગેશભાઈ કંસારા નાઓ જહેમત ઉઠાવી રહ્યા છે.